નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજના ન્યૂઝ લઈને આવી છું. કેન્દ્ર સરકારના કર્મચારી માટે અને પેન્શનો માટે ખુશીના સમાચાર છે. તો મિત્રો, બધાના સરકારી કર્મચારીઓ માટે good news છે કે મોંઘવારી ભથ્થામાં રાહત, મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં 4 ટકાનો વધારો થવાની સંભાવના છે. મિત્રો, આ વધારો રક્ષાબંધન અને દુર્ગા પૂજાની આસપાસ જાહેર થઈ શકે છે, જેનાથી દેશના 1.25 કરોડ કર્મચારી અને પેન્શનરોને ફાયદો થશે. મિત્રો, મોટી રકમની ચૂકવણીની શક્યતા છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં 18 મહિનાના ડીએના બાકીના નાણાં પણ જમા કરી શકે છે. આનાથી ખાતામાં મોટી રકમ આવી શકે છે, જેમાં પ્રથમ વર્ગના કર્મચારીઓને 2 લાખ રૂપિયા સુધી વધુ મેળવવાની શક્યતા છે. અને એચઆરની સુધારણાની રાહ, તો કે ડીએમાં 25% વટાવી ગયા બાદ જુલાઈમાં 2021માં એચઆરએમાં સુધારો કરવામાં આવ્યો હતો. હવે ડીએ 42% પર પહોંચી ગયો હોવાથી કર્મચારીઓને આગામી એચઆરએ સુધારણાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તો જોઈએ સાતમો પગાર પંચનો અમલ. આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને ડીએ 46 ટકાથી વધારીને 50% કરવામાં આવ્યો છે. મિત્રો, તો 1 જાન્યુઆરી 2024થી લાગુ થયો હતો, જે હવે એમ લાગે છે કે નોરતા સુધીમાં તમને બધાને પેન્શનરોને, કેન્દ્ર સરકારના કર્મચારીઓને ડીએમાં મોંઘવારી ભથ્થામાં રાહત મળશે, તમને સારો પગાર થઈ જશે. મિત્રો, તો મારા તરફથી બધાને કોંગ્રેચ્યુલેશન. તો આવી શકે છે તમારું સારામાં સારું પેન્શન ને મોંઘવારી ભથ્થું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you મિત્રો.